ડીસા મોઢ મોદી ઘાંચી સમાજ બહુચર કુરપા પગપાળા સંઘ સમિતિ દ્વારા ડીસાથી બહુચરાજી 46 માંગ પગપાળા સંઘનું પ્રસ્થાન કરવામાં આવ્યું. ડીસા શહેરમાં રહેતા મોદી સમાજ દ્વારા દર વર્ષે અષાઢ સુદ 12મી અષાઢ સુદ પૂનમ સુધી માંગ મોદી સમાજની કુળદેવી માંગ રાજ રાજેશ્વરી બહુચર માતાજીના દર્શન કરવા પગપાળા જતા ભાઈઓ અને બહેનો માતાજીના આનંદ ગરબા કરતા બહુચરાજી માતાજીના આશીર્વાદ લેવા જાય છે. ડીસાથી આજે સવારે 4 વાગ્યા કલાકે બહુચરાજી મંદિર માતા શેરી ગાંધી ચોક પગપાળા સંઘનું પ્રસ્થાન કરવામાં આવેલ. આજના સંઘના માતાજીનો રથ ઉજ્જૈન મહાકાલ મહાદેવના ભક્તો દ્વારા મહાકાલની ઝાંખી સાથે મહાકાલનું પ્રદર્શન નૃત્ય તેમજ મહારાષ્ટ્ર ગણેશ ઉત્સવના ઢોલ આકર્ષણનું કેન્દ્ર બનેલ. ડીસા શહેર રાજમાર્ગો ઉપર માઈ ભક્તોએ દર્શનનો લાભ લીધો. માતાશેરીથી લેખરાજ ચાર રસ્તા, વાડી રોડ, અંબિકા મંદિર, ઢેબરવાસ, મારવાડી મોચીવાસ, સોની બજાર, સદર બજાર, ચાવડીવાસ, શ્રીરામ ચોક, ગાંધી ચોક, મોદી માર્કેટ, રીસાલા મસ્જિદ, શ્રીજી ચોક, મોટો મોહલ્લા, જૂની પોલીસ લાઇન, નવાવાસ ચોકથી તીન બત્તીથી રાજપુર થઈ જૂના ડીસાથી બચેરાજી પ્રસ્થાન કરેલ. મોદી સમાજના લગભગ 500 ભાઈઓ અને બહેનો આ પગપાળા સંઘ માંગ જોડાઈને માતાજીની ભક્તિ માંગ તલ્લીન થયેલ. ડીસા મોઢ મોદી ઘાંચી સમાજ આજના દિવસે સવારે દરેક વ્યક્તિ માતાજીના સંઘને વધાવવા તેમજ નાના નવજાત બાળકોને સામા સંધે વિવિધ ફળો, ગોળ, સાકર તેમજ શક્તિ પ્રમાણે તોડીને માતાજીએ આપેલ નવજાત શિશુની આયુષ્ય તેમજ આશીર્વાદ મેળવે છે. માંગ રાજ રાજેશ્વરી બહુચર માતાજી બાળા બહુચરથી ચુનવાડ પંથકમાં પૂજાય છે, તેથી માંગને બાળકો પ્રત્યે બહુ જ પ્રસન્ન રહે છે. આજના પગપાળા સંઘને વિવિધ ટ્રસ્ટો તેમજ સનાતન ધર્મ દરેક સમાજો દર્શનનો લાભ લે છે ને બહુચરાજી માતાજીના મોદી સમાજ સિવાયના માઈ ભક્તો પગપાળા સંઘમાં જોડાઈને ધન્યતા અનુભવી આશીર્વાદ મેળવે છે. અહેવાલ હર્ષદ પટેલ, ડીસા, બનાસકાંઠા.